ભગવાનને રીઝવવા માટેના આપણે તો ઘણા બધા પ્રયત્ન જોયા હશે, પણ પ્રધાનમંત્રીને રીઝવવા માટેના પ્રયત્ન પણ અત્યારે નેતાઓ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો તો કોઈએ પાણીમાં ઉતરી અને ટેટુ કરાવ્યું, તો કોઈએ લોહી આપી અને પ્રધાનમંત્રીને રીઝવવા માટેના પ્રયત્ન કર્યા, તો કોઈએ ખાલી ફોટો પડાવી અને પ્રધાનમંત્રીને રીઝવવા માટેના પ્રયત્ન કર્યા. પણ હવે એ પણ સામે આવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો અને ભાજપના જ એક નેતાએ સાફ સફાઈ અભિયાન કરી અને વડાપ્રધાનને રીઝવવા માટેના પ્રયત્ન કર્યા છે. પણ હવે જે આ મેડમ છે તે ખુદ ભરાઈ ગયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો અને સાહેબને રીઝવવા માટેના ઘણા બધા પ્રયત્ન થયા. તેમના જ ભાજપના નેતાઓએ અનેક એવા પ્રયત્ન કર્યા જેથી કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુશ થઈ જાય. તેમાં આપણે કાંતિલાલ અમૃતિયાને પણ જોયા કે પાણીમાં ઉતરી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ટેટુ બનાવ્યું અને પછી સોશિયલ મીડિયા ઉપર અપલોડ પણ કર્યું. આવી જ રીતે આપણે એ પણ જોયું કે ઘણા બધા લોકોએ લોહી આપી અને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે તે ઉજવ્યો. તો ભાજપના ઘણા ખરા નેતાઓ એવા છે કે જેમણે ખાલી સોશિયલ મીડિયા ઉપર ફોટો મૂકી અને સાહેબને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. પણ હવે આ બધાની વચ્ચે સામે આવ્યા છે આમોદ નગરપાલિકાના મહિલા પ્રમુખ કે જેમણે સાફ સફાઈ અભિયાનના નામે નાટકો કર્યા અને બેન રંગે હાથ ઝડપાઈ ગયા. હવે કંઈક ઘટના એવી બની કે સાફ સફાઈ અભિયાન ચાલી રહ્યું હતું અને જ્યારે આ મેડમ છે પોતાની ઓફિસમાંથી બહાર નીકળે એટલે એક ભાઈ સૌથી પહેલા આવ્યા, રોડ ઉપર ડસ્ટબિનમાંથી બધો જ જે કચરો હતો એ રોડ ઉપર ઠાલવ્યો અને પછી બહેન આવ્યા, હાથમાં સાવરણા લીધા અને સાફ સફાઈ અભિયાન શરૂ કર્યું. અને આ જોતા જ સૌ લોકો એમને ટ્રોલ પણ કર્યા અને કહી દીધું કે પ્રધાનમંત્રીને રીઝવવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. પણ કદાચ જે આ મેડમ છે પણ ભૂલી ગયા હશે કે આ બધું અત્યારે શૂટ થઈ રહ્યું છે, પછી શું જવાબ આપશે, કા પછી જે વ્યક્તિ કચરો ઠાલવવા આવ્યો હતો એમને એ નહીં ખબર હોય કે મેડમ આવી રહ્યા છે તો મારે કચરો ના ઠાલવવો જોઈએ, જેથી કરીને જે આ બેન છે એમને સાફ સફાઈ કરવી પડશે. હવે જ્યારે આખી આ ઘટના સર્જાઈ હતી ત્યારે સવાલ એ થઈ રહ્યો હતો કે આટલા બધા પ્રયત્ન કેમ કરવા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખુશ કરવાના? એમનો જન્મદિવસ હોય, માન્યું તમે બીજી રીતે પણ એમને શુભેચ્છા પાઠવી શકો છો, પરંતુ આ રીતે જે દેશવ્યાપી સાફ સફાઈ અભિયાન જે શરૂ કર્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ, હવે તેમને રીઝવવા માટેના ઘણા બધા પ્રયત્ન થઈ રહ્યા છે. અને જે આ બેન છે જ્યારે આ બધું કર્યું એટલે પોતે પણ સામે આવ્યા અને જે અનોખું નાટક કર્યું છે તેમાં પકડાઈ ગયા. આમોદ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં કચરો નખાવી ફોટો સેશનનું એક નાટક પણ કર્યું છે. નગરપાલિકાના કર્મચારીઓ પાસે કચરો નખાવી સાફ સફાઈ અભિયાનનું નાટક કરવામાં આવ્યું અને આ નાટક આખું ખુલ્લું પડી ગયું. નગરપાલિકાના જે કર્મચારીઓ છે એમની પાસે જ્યારે કચરો નખાવવામાં આવ્યો એ વિડીયો પણ સામે આવ્યો અને અને જે આ બેન છે એ ત્યાં સાફ સફાઈ કર્યા વિના જ ભાગી ગયા. જે આ દ્રશ્ય સામે આવ્યા છે તેમને લઈને પણ ઘણા બધા સવાલ થઈ રહ્યા છે કે દેશભરમાં જ્યારે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ચાલી રહ્યો છે, પરંતુ જે આમોદ નગરપાલિકા છે એમના જે આ કમ્પાઉન્ડમાં સફાઈ અભિયાનના નામે માત્ર નાટક કરવામાં આવી રહ્યું હોય તેવો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો અને જે આ બેન છે તે ખાલી ફોટો પડાવી અને ખાલી એ બતાવવા માંગતા હતા કે અમે પણ જે સાહેબે અમને એક અભિયાન આપ્યું છે, જે કાર્યક્રમ કરી રહ્યા છે, એમાં અમે પણ હાથ બટો કરી રહ્યા છીએ. નગરપાલિકાના જે આ પ્રમુખ છે જલ્પાબેન પટેલ સાફ સફાઈ કરવા આવ્યા અને પહેલા જે આ ભાઈ છે એ તમે દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો કે કઈ રીતે કચરો ફેંકી રહ્યા છે અને એક વ્યક્તિ છે આ વિડીયો ઉતારી રહ્યો છે. કેમેરાને જોતા જ સફાઈ કર્યા વગર જ જે આખી આ પાલિકાની ટીમ, જે આ મેડમ છે, આખી પાલિકાની ટીમ પોતાની સાથે લઈને આવ્યા હતા ત્યાંથી રવાના થઈ ગયા અને બીજી જગ્યા ઉપર સાફ સફાઈ કર્યું. પણ સવાલ એ થઈ રહ્યો છે કે આટલા બધા રીઝવવા માટેના જ્યારે પ્રયત્ન થઈ રહ્યા છે, જો ખરેખર આ મેડમે કોઈ બીજું કામકાજ કર્યું હોત અને લોકોની નજરમાં સારી રીતે આવ્યા હોત તો પછી આ રીતે સાહેબને જન્મદિવસની શુભેચ્છા પાઠવતો એક વિડીયો પણ તેમને ના બનાવવો પડે. એટલે મેડમ, પહેલા કામમાં ધ્યાન આપો, લોકોને જે તકલીફ પડી રહી છે એમને વાચા આપો, એમને સાંભળો, તો પછી તમારે આવા નાટકો પણ નહીં કરવા પડે. સૌથી પહેલા દ્રશ્ય ઉપર નજર કરીએ કે જે એક વ્યક્તિ આવે છે, કચરો ઠાલવે છે અને પછી બેન સાવરણા લઈને જાય છે સાફ સફાઈ કરવા માટે.
આ તો ચીટિંગ કર્યું કહેવાય આ લોકોએ. આ ચીટિંગ છે. ડોલનો કચરો લાઈન બહાર નખાય છે. ના મને ના વારવા દે. મારા રામ, મારા ભગવાન, આવતા જન્મ મેં જલ્પાબેન વાલ્મીકી સમાજમાં અવતાર આલે. ફેલ ગયો.
હવે જ્યારે આખી ઘટના સામે આવી અને જે આ સાફ સફાઈ કરતા જે વ્યક્તિઓ છે, એમનું સંચાલન જે વ્યક્તિ કરી રહ્યા છે તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
શું નામ તમારું?
મારું નામ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ, ભરૂચ જિલ્લા, આમોદ.
શું ઘટના બની છે?
આજે સવારના સાડા દસથી અગિયાર કલાકે માન્ય વડાપ્રધાનની જન્મ દિવસ હોવાથી નગરપાલિકામાં સફાઈ અભિયાનનો એ કરેલો કાર્યક્રમ, પરંતુ મારા સફાઈ કર્મચારીને અધિકારી શ્રી સાહેબ અને પદાધિકારી સાહેબે આદેશથી એમને કચરો મંગાવીને ગ્રાઉન્ડમાં નખાવેલો અને પછી જાતે પછી સફાઈ કરવા લાગેલા. પરંતુ અમે તો નીચલા કર્મચારી છે, દલિત કર્મચારી છે, અમને તેમના આદેશનું પાલન કરવાનું હોય. કદાચ એમને ના પાડી દે મારો કર્મચારી, તે લોકો તરત નોટિસ આપીને એમને છૂટા કરી દે. માટે અમારે તો અમે તો આદેશનું પાલન કરીને આ રીતના કામગીરી કરેલી હતી. પછી તો હવે જે કંઈ એ લોકો સફાઈગીરી કરી ના કરી એ તો એ લોકોનો એ છે ને અમારા કર્મચારી પછી આ બાબતમાં બીજું કંઈ અમે વધારે નહીં એ કરતા. મારા કર્મચારી જે આદેશ કર્યો એ લોકોએ એ રીતના કામગીરી કરેલી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ખુશ કરવા માટેના આપણે નાટકો ઘણા બધા જોયા હશે, જેમાંથી એક આ બેન પણ રંગેહાથ ઝડપાયા છે કે નાટક કરી રહ્યા હતા સ્વચ્છતાનું. પણ સવાલ એ છે કે લોકોના કામ કરશો તો આ સ્વચ્છતા તમારે આ અભિયાન પણ નહીં કરવા પડે. લોકો જાતે અલગ અલગ વિસ્તારમાં જઈ એમને જે એવું લાગશે કે અહીંયા ગંદકી છે તો સાફ સફાઈ કરી લેશે. પરંતુ સૌથી પહેલા તમે આ સાથે તમે જે વચનો અને વાયદાઓ લઈને ગયા છો એ પૂરા કરો, તો પછી લોકો પણ ખુશ છે, લોકો પણ તમને ટ્રોલ નહીં કરે. નહીતર તો પછી તમારે આમ જ કરવું પડશે અને લોકોને તમારે સફાઈ આપવી પડશે કે આ બધું ખોટું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.